ભગવાન જગન્નાથજીની રથયાત્રાની શુભ શરૂઆત એટલે જળયાત્રાને 22 જૂને યોજાનારી આ જળયાત્રા બાદ 15 દિવસ સુધી ભગવાન જગન્નાથજી ભાઈ અને બહેન સાથે મામાના ઘરે સરસપુર જશે. ભાણેજના આગમનની ખુશી સરસપુરવાસીઓમાં અત્યારથી જ જોવા મળી છે. સરસપુરમાં 15 દિવસ સુધી ભાણેજને લાડ લડાવવા માટે અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરાયું છે. 2 જુલાઈએ મામેરાના દર્શનના આયોજન સાથોસાથ અલગ અલગ મનોરથનું પણ આયોજન છે. તો ભજન કીર્તનથી પણ સતત 15 દિવસ સુધી ભાણેજને લાડ લડાવવામાં આવશે.
ભાણેજો અહીંયા મોસાળમાં મામાના ત્યાં અહીંયા પધારશે અને 15 દિવસ અહીંયા જે રોકાવાના છે. મોસાળની અંદર એમને લાલ લડાવવાના દર વર્ષની જેમ બહુ સારા પ્રયત્નો કરતા આવીએ છીએ. એ જ રીતે આ વર્ષે પણ અમે કંઈક સારા પ્રયત્નો જ કરવાના છે. અને એ સિવાય વિશિષ્ટની અંદર અહીંયા આગળના જે ભગવાન પધારશે ત્યારે મનોરથના દર્શનનો પણ એક અનેરો લાહવો લેવાનો ભક્તોમાં રહેશે.
હા, થોડાક દિવસ માટે બાકી છે. હવે થોડા દિવસ માટે પૂનમ આવવાની અને પૂનમે અહીંયા ભગવાન અહીંયા આવશે. એટલો બધો અત્યારેથી ઉત્સાહ છે, એટલો બધો આનંદ છે, એટલી બધી તૈયારીઓ ચાલી રહી છે, પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે અને અમને એટલો બધો આનંદ છે કે ક્યારે 22 તારીખ આવે અને ભગવાન અહીંયા પધારે અને ભગવાનનું આમંત્રણ થાય, ભગવાન મોસાળામાં આવે અને અમને એટલો બધો અતિ આનંદ થાય કે ભગવાન ભાણેજો અમારા મોસાળામાં પધાર્યું. અરે આજે મારા દિલમાં દિવાળી, આજે મારા દિલમાં દિવાળી, મારે ઘેર પધાર્યા ભાણેજડા, મારે ઘેર પધાર્યા ભાણેજડા. રંગોળી પૂડી છે મદારી, રંગોળી પૂડી છે પાડી, મારે ઘેર પધાર્યા ભાણેજડા, મારે ઘેર આવશે ભાણેજડા. અમારો મંડપ બનાવ શણગારવામાં સરસ મજા આનંદ. અત્યારેથી અમને ખૂબ ખૂબ આનંદ કે મેં તો શણગાર્યો ચાચર ચોક વાલા ઘેર આવો ને, મેં તો શણગાર્યો ચાચર ચોક વાલા ઘેર આવો ને. જય શ્રી કૃષ્ણ.